Surendranagar માં ચોમાસાએ મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે. રાજ હોટેલ, એંસી ફૂટ રોડ, ધાંગધ્રા રોડ સહિતના મુખ્ય માર્ગો પર દસ ફૂટ જેટલા મોટા ભૂવા પડ્યા, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ત્રસ્ત બન્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી નામની જ રહી છે અને કરોડો રૂપિયા ખર્ચ થયા હોવાના દાવા હોવા છતાં રસ્તાઓની હાલત ગ્રામ પંચાયત કરતાં પણ ખરાબ છે.
Surendranagar જિલ્લામાં વરસાદ બાદ તારાજીના દ્રશ્ય સામે આવ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ હવે એસી ઓફિસ છોડી બહાર નીકળે અને શહેરની પરિસ્થિતિ જોવે તે પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં નિર્માણ થઈ છે. સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કેટલો ભૂવો છે અને કેટલા દિવસથી પડેલો છે અને અધિકારીઓ આવે છે કે નહીં?
આ એક અઠવાડિયાથી આ ભૂવો પડી ગયેલો છે અને હજી સુધી કોઈ કામગીરી કે નથી કોઈ કાર્યકર્તા કરતું, અને જ્યારે આવે ત્યારે કોઈ પણ રિક્ષા છે કે વાહન છે ડાયરેક્ટ અચાનક આ ભૂવામાં તમે જોઈ શકો છો, ત્યાં દેખાડો ભાઈને, બરોબર. આ એ રીતનું કોઈ મહાનગરપાલિકા થઈ પણ એ પ્રકારનું કોઈ કામ કામ થતું નથી અહીંયા.
ખાસ કરીને અધિકારીઓ અહીંથી નીકળતા હોય છે, એમને નથી દેખાતો આ ભૂવો?
અધિકારો કોઈ અહીંયા આંટો મારવા જ હજી સુધી આવ્યા નથી, તો આ એના શું અધિકારીને કોઈને આ દેખાતો જ નહીં હોય ખાડો?
એસી ઓફિસમાં બેસા રહે છે, શું કહેશો? છોડવી જોઈએ એસી ઓફિસ?
એ તો એસી ઓફિસ તો છોડવી જ જોઈએ ને, તો જ મહાનગરપાલિકાનો જે લાભ લેવો પડે એ લઈ શકાય છે.
કેટલો ભૂવો છે?
ભૂવો છે આ રહ્યો આઠ થી દસ ફૂટ જેટલો અંદર ઊંડો ભૂવો છે.
અકસ્માત સર્જાય છે રોજ?
હા, રોજ કેટલા અવારનવાર આમાં ખાડામાં ખૂંચી જાય છે. આ એના હિસાબે જો અમે પાણા મૂક્યા છે.
નગરપાલિકાએ નથી કઈ કરતું?
ના, નગરપાલિકા હજી સુધી કઈ અઠવાડિયાથી કઈ પ્રોબ્લેમ એમને કઈ સોલ્યુશન જ નથી લાયા અહીંયા.
સાત સાત દિવસથી આ ભુવાઓ પડ્યા છે તે છતાં પણ પાલિકા છે તે જોવા તૈયાર નથી. ખાસ કરીને અધિકારીઓ એસી ઓફિસમાંથી બહાર નીકળે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે. Fazal Chauhan, G S T V news, Surat.